આગામી દિવાળીના પર્વને લઈને સાણંદ GIDC પોલીસ દ્વારા GIDCમાં વોલ્ટાસ બેકો હોમ કંપનીના મીટિંગ હોલ ખાતે શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરવા મહત્વની બેઠક મળી હતી. આ બેઠકમાં કંપનીના એચઆર મેનેજર, સિક્યુરિટી ગાર્ડ્સ, આસપાસના વિસ્તારના ગામના સરપંચો સહિત GIDCમાં કાર્યરત કર્મચારીઓ સાથે દિવાળી દરમિયાન તકેદારી અને સુરક્ષા અંગે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. પોલીસે રોકડ અને કિંમતી સામાનની હેરફેર દરમિયાન સાવચેતી રાખવા માટે ખાસ કરીને અપીલ કરી. તહેવારો દરમિયાન લોકો હરવા ફરવા જતા હોય છે, તે દરમિયાન કંપનીઓ તેમજ ઘર બંધ રહે છે, જેને ધ્યાનમાં રાખીને પોલીસે ખાનગી સિક્યુરિટી એજન્સીઓને પણ ખાસ તકેદારી રાખવા સૂચના આપી છે. AMDAVAD જિલ્લા ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટસર, ડીવાયએસપી નીલમ ગોસ્વામી દ્વારા ખાસ આહવાન કરવામાં આવ્યું હતું કે જ્યાં કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ જણાઈ આવે અથવા કોઈ અનિચ્છનીય બનાવ બને તેવી પરિસ્થિતિમાં પોલીસને જાણ કરવા તેમજ સીસીટીવી ચાલુ રાખવા અને પોલીસને સહયોગ આપવા જેવી બાબતો પર ચર્ચામાં ભાર મૂકવામાં આવ્યો છે. આણંદ GIDC police inspector જે આર ઝાલા સર દ્વારા ઉપસ્થિત તમામ લોકોને ત્યાં દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. બ્યુરો રિપોર્ટ ફઝલ ખાન પઠાણ સાથે કેમેરામેન રબ્બાની મલેક, GDC NEWS, Sanand, AHEMEDABAD.